Welcome back to my channel. કેમ છો બધા, મજામાં હશો? તો અત્યારે આવી ગયા છે અમે ભાદરવી અમાસનો મેળો જે ભરાય છે પાટણવાવમાં.
આમાં લખી લાગે ટાઈસ નહીં, રસ્તો થઈ ગયો છે ને
તો પાટણવાવમાં આજના દિવસે આમ તો બે દિવસ ત્રણ દિવસનો મેળો હોય છે, પણ આજ વખતે બે અમાસ છે એટલે અમે આવી ગયા છે પહેલા દિવસે.
અહીંથી નહીં છેટો છે.
હજી મેન અમાસ તો કાલ છે. તો આ દિવસ જોઈ શકો છો, પહેલો જ દિવસ છે પણ કેટલા માણસો છે. તો ચાલો બતાવો તમને મારી નજરેથી પાટણવાવનો મેળો.
હવે આ વખતે ખાલી નાની આઈટમો જ છે, બાળકોની જ છે હો આઈટમો.
તો આજ વખતે તમને ખાલી ખાલી દેખાતું હશે, કારણ કે ચકડોળની પરમિશન જ નથી મળી, તો ચકડોળ છે જ નહીં મોટાના. અને આ જે બોન્સી છે નાના નાના બાળકો માટે જ છે.
હા, તો પાછા તો કઈ આવવાનું નથી આપણે.
આ જે પાટણવાવનો દ્રશ્ય છે, ડુંગરનો દ્રશ્ય તમે જોઈ શકો છો કેવું સરસ લાગે છે. અને કદાચ એટલા જ માટે આ ડુંગરનું નામ ઓસમ ડુંગર તરીકે પાડવામાં આવ્યું છે, કારણ કે ડુંગર એકદમ ઓસમ છે. ઓસમ એટલે સુંદર.
સાતસો
ખબર પડવા માંડે ને પછી. તો હવે માતૃમાનો ડુંગર છે, સડીએ કે ન સડીએ, શું કરવું?
ચડાઈ જાય તો ચડી જાય, થોડા ઘણો જેટલો ચડાય એટલો ચડી લઈએ. અત્યારે પાંચ વાગવા આવ્યા છે.
બે કલાક જોઈએ. હવે ટાઈમ તો થઈ ગયો છે, હવે જોઈએ છે. અહીંયા સીડી અકરી છે ઢોરો.
જઈએ આમ ઉપરથી સીન મસ્ત થઈ છે, ફટાફટ પાડ લઈએ.
હમ હે, શું કે થાકી ગઈ?
અહીંથી દેખાય છે સર, થોડું ઊંચું સીન હારા જોઈને વયા જાય. ચડા.
તો હવે અમે ડુંગરમાંથી ઉતરી ગયા, કારણ કે ડુંગરમાં ચડાય એમ નથી, કારણ કે બે કલાક જોઈએ અને અમે મોડા આવ્યા છીએ.
હમ
તો એટલા માટે ડુંગરની બાજુમાં જ એક રસ્તો જાય છે જ્યાં મસ્તના ઝરણા વહે છે. તો અમે નીકળી પડ્યા છે ઝરણા તરફ. તો ચાલો તમને પણ બતાવીએ કે ત્યાં કેવા ઝરણા પડે છે અને કેવું સુંદર દ્રશ્ય દેખાય છે.
પાણી પડે છે એક ધારું.
હાલો, આમ પાડા હું મરી ગયા કરે, એટલું બધું જવું ન હોય
હે
આ એમને ફાઉન્ડેશન ભરીને રાખી દીધા લાગે. આ છે ને, આ ભરવાનું છે, આમ આવી રીતના ચોકડી છે ને, પારો આમ પારો ભરી દે ને અહીં ડેમ જેવું થઈ જાય.
આમાં પાણી પડે છે. અહીંયા હજુ કામ અધૂરું છે.
આમ આમ પારો ભરી દે, આમ
પગ પગ પલાર હોય તો મોઢું બોઢું ધોઈ નાખો, ધોઈ નાખી ધોઈ નાખો. ગરમી ગરમી થઈ ગઈ.
મોટું સારું છે, મોટું હું
અહીંયા ચોખ્ખું પાણી છે ને, આ ખાબો છે, અસલના જ છે. હે આ આ પાણીનું કહું છું, ઉપરથી પડે છે તો આમ ગરમી ગરમી થઈ ગયું છે. આ બધા આરી પારી બેઠા છે બધા. આમાં ફોટા મસ્ત પડે હો, પણ છોકરા થપથપિયા મારે છે, નાવાની મજા આવી ગઈ છોકરાના શીશરા પાણીમાં. સંજયમાં મોઢું ધોઈ ઝરણાના પાણીથી. આમાં પાણી ખાબોચિયામાં નાના નાના માછલા છે, મસ્તીના જ ઝીણા ઝીણા માછલા છે સરસના. આમાં સંજય જો મોઢું ધોઈ છે પાણી, ઝરણાના પાણીથી. ઠંડુ ઠંડુ પાણી હોય છે નહીં? પાણી કેવું ઠંડુ હોય છે, મસ્ત નથી લાગતું? આમ ચડીને બેઠા.
આ છે ઓસમ હિલનું મેઇન એટ્રેક્શન, એટલે શિવની જે મૂર્તિ છે મોટી બેસાડી છે અને તેની પાછળથી ડુંગરનું દ્રશ્ય એકદમ મનમોહક દ્રશ્ય છે. તો જોઈ શકો છો કેવું સરસ લાગે છે આ મંદિર, મૂર્તિ અને એની પાછળનું ડુંગરનું દ્રશ્ય. અને અહીંયા હું એમ કહું છું કે વરસાદ આવે એવું લાગે છે, બહુ ઉકળાટ થાય છે, કારણ કે વરસાદ જેવું વાતાવરણ હતું પણ વરસાદ આવતો નહોતો ને એકદમ ઉકળાટ થતો હતો.
એનો ડુંગર મૂર્તિને કલર કરવાની ખાસ જરૂર છે.
મૂર્તિ તો આ બાજુ છે, જ્યાં મૂર્તિ ડુંગર ને મૂર્તિ બહુ મસ્ત દેખાય છે. હાલો હવે જાય, વાસ કે નહીં આવે છે? ટ્રાફિક વહીથી ટ્રાફિક. દસની બે પપોણીઓ
અહીં આવાજ વેસાય નીકળ્યા.
એ જ હોય બધે અહીંયા હોય ને બધે.
તો તમને આ વ્લોગ કેવો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને આ વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ પણ જરૂર કરજો. બાય.